નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 5500 ગુણી નવી આવક નોંધાયેલી છે. અને મિત્રો પડતર આવક વિશે વાત કરું તો 9000 ગુણી મિત્રો પડતર આવક નોંધાયેલી છે. મિત્રો ટોટલ મિત્રો 14,500 ગુણીની મિત્રો અત્યારે સ્ટોક જોવા મળી રહ્યો છે. ટોટલ મિત્રો 14,500 ગુણી છે. મિત્રો તમને વાત કરી દઉં ક્યાં ક્યાં છે. મિત્રો આ છાપરા નંબર 5માં છે. ત્યારબાદ જે મિત્રો છાપરા નંબર 6 જો તમને દેખાઈ રહ્યું છે ત્યાં છે. અને ડૂમ નંબર જે મિત્રો 3 છે ને તે મિત્રો આખો કચાકચ ભરાઈ ગયો છે. મિત્રો આટલી આજે 14,500 ગુણી છે તે છે. અને આજની નવી આવક છે 5,500 ગુણીની. અને મિત્રો ગઈકાલે કરતાં 1000 ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલ્લું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જો હરાજી ચાલુ થઈ ગઈ છે છાપરા નંબર 5માં મિત્રો પિલો નંબર 26થી.
58 25 58 ને 25 રૂપિયા 50 75 58 75 59 25 59 ને 25 રૂપિયા. હા, 59 25 59 ને એકમાં કરો વેકરિયા 59 1.
5901 સુપર જીરું સુપર દાણા સાથે 5901 5901 ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી.
5600 રૂપિયા 5600. હવે મૂકીએ 5500 5500 25 55 25 55 50 50 રૂપિયા 55 50 55 50 લાલભાઈ 55 50 દિયા 75 55 5600 25 56 25 56 ને એકમાં આશા કરો 56 એક.
5601 નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે 1% લીલો દાણો.
તમારે ક્યાં જવું? 55 50 75 56 25 56 25 50 56 ના 50 75 56 75 ભાઈ 56 ને 75 56 51 આશા કરો.
5651 નવું જીરું.
5500 એક એક 25 50 હા 75 56 1 25 56 25 1 50 56 50 જવા દે 75 1 57 25 57 25 5701 રૂપિયા લખો.
5701 નવું જીરું જાડા દાણા સાથે.
5600 રૂપિયા 25 56 25 5601માં કરો. એ રામ એક નંબર
5601 નવું જીરું સેમી સુપર 1% લીલા દાણા સાથે.
1 25 56 50 75 57 5700 56 76 57 શું ગયા? 25, 50, 57, 50, 75, 58, 57, 76 વેકરિયા કરો, 57 76 વેકરિયા.
5776 નવું જીરું સુપર દાણા સાથે.
5600 રૂપિયા, 25, 56 ને 25 રૂપિયા, 50, 56 50 આપણા 75, 56 50, 57 25, 57 25, 50, 57 75, 58 25, 58 ને 25 રૂપિયા, 58 એક કરો. એક નંબર.
5801 નવું જીરું સુપર દાણા સાથે 5801.
56 25, 56 ને 25 રૂપિયા, 50, 75, 56 75 ભાઈ, 56 57, 57 25, 57 ને 25 રૂપિયા, 50, 57 50, 75, 57 75, 57 51 વેકરિયા કરો ભાઈ, 57 51 વેકરિયા. એક નંબર લખજો ભાઈ.
5751, 5751 ભાવ થયો છે. નવું જીરું છે સુપર દાણા સાથે, માઇનર કસ્તર.
55 50, 55 ને 50, 55 50, 55 50, 75, 56 1 25, 56 ને 50, 56 50 ભાઈ, 56 50, 75, 56 75, 57, 5700 રૂપિયા, 5700 રૂપિયા. હું કે 25, 57 25, 5700 ને એક આશા કરો.
5701 નવું જીરું સેમી સુપર, અમુક દાણો મિત્રો લીલો છે, વધારે દાણો સારો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. 5600થી 5700નું રનિંગ બજાર છે અને મિત્રો, ક્વોલિટી માલ છે તેના 6000 આસપાસ ભાવ જોવા મળશે મિત્રો.